બેન, આ બધું.
મારું નામ રાયમલભાઈ આહિર.
હેમલભાઈ, અત્યારે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, શું વિગત છે, શેના માટે?
અત્યારે જે રાધેકૃષ્ણનગર, નાડોદા નગર, સૂર્યોદય સોસાયટી, જે લોકોને 4થી 4,500 મકાન પડે છે, એ લોકોની રજૂઆતના પ્રતિનિધિ તરીકે હું અહીંયા આવ્યો છું અને કલેક્ટર શ્રી સાહેબને એવી રજૂઆત કરવા માગીએ છીએ કે સાહેબ, જો અમે ત્યાંનો આખો પણ વિસ્તાર આજે રિવરફ્રન્ટમાં નથી આવતો, એકવાર તમે વિચાર આના માટે કરો. અમે ખોખરદડી શુદ્ધિકરણમાં જરૂર આવીએ છીએ. બીજું પ્લસ કે અત્યારે જે જૂનો રોડ છે એ 50 વર્ષથી જૂનો રોડ છે, જગદીશ્વર સાહેબ વખતનો, તો ટીપી રિવાઇઝ કરીને એ રોડ પહોળો કરો. તમારે જગ્યાની જરૂર હોય તો એ રોડ મોટો કરો. એમાં સ્વયંભૂ પબ્લિક તમ તારે 10-10 ફૂટ પાડવા તૈયાર છે. બીજું કે અત્યારે પરીક્ષાનો માહોલ છે સાહેબ, બરાબર છે, અને અમારા ભલે સ્લમ વિસ્તાર તમે ગણો છો, પણ સ્લમ વિસ્તારમાં 35થી 40 યુવાન એવા છે કે જેને હજી પોલીસનું ગ્રાઉન્ડ પાસ કરવાનું બાકી છે. એ લોકો હજી માનસિકતામાંથી બહાર નથી આવ્યા કે અમારું મકાન પડી જશે તો અમે પરીક્ષા કઈ રીતે આપી શકીએ. એના માટે શૈક્ષણિક માટે કંઈક વિચાર કરો, નાના ભૂલકા માટે વિચાર કરો, આંગણવાડીવાળા છોકરાઓ માટે વિચાર કરો. અમારું મન, અમારું તમને દયા ન હોય તો કાંઈ બાળકોની તો દયા ખાઓ.
અત્યારે કલેક્ટરે શું રજૂઆત છે અને શું
કલેક્ટર સાહેબને રજૂઆત કરવા અમે એ માટે આવ્યા છીએ કે ભાઈ સાહેબશ્રીને અમે મળીને એવું કહેવા માંગીએ છીએ કે સાહેબ, તમે જે અમને 7 દિવસનો ટાઈમ આપ્યો છે એ બહુ ટૂંકા ગાળાનો ટાઈમ છે. બીજું પ્લસ કે અત્યારે આજુબાજુમાં ક્યાંય ભાડે મકાન નથી મળતા અને ભાડે મકાન મળે છે તો ડબલ ભાડા કરી નાખ્યા છે, એટલે એક જાતનું માનવીય શોષણ, જાતીય શોષણ પણ થઈ શકે છે અને માનસિક રૂપે અમે અસ્થિર થઈ ગયા છીએ અત્યારે.
સમીરા ઇરફાન નાથાણી. રજૂઆતમાં એવું છે ભાઈ, જંગલેશ્વરમાં રહી છીએ, અમારું કાંઈ કે પહેલાં એકે નોટિસ બોટિસ આવી નથી. તાત્કાલિક આવીને એમ કહે છે કે ત્રીજી નોટિસ આવીને એમ કે પાડવાનું છે. નથી રિવરફ્રન્ટમાં, નથી રોડમાં, સેમાય, અને અમને કોઈ ભાડે નથી આપતું. નાના છોકરા લઈને જવાનું ક્યાં? અને અસમધારો વધાર્યો કે નો દસ્તાવેજ લઈને લોન કરીને અમે બીજી ઠેકાણે લઈ હગી, પણ એટલે મેં દસ્તાવેજ અસમધારો અહીંયા કાંઈ નડતો નથી. બધી સોસાયટીમાં 75% મુસલમાન છે તોય એમ કે અમને ન આપી, ન આપી. અને અત્યારે આ પાડવાનું ડિમોલેશનમાં મકાન કોઈ જંગલેશ્વરમાં કોઈ આપતું જ નથી અમને ભાડે. અમારે જવાનું ક્યાં બધાયને? આક્રોશમાં કાંઈ નથી કે અમને એમ કહો કે અમને કાં જગ્યા આપો ગમે ત્યાં, અને કાં પછી કાયદેસર કરો. અમે એની જંત્રી ભાવ ભરવા પર તૈયાર છીએ. એ કે એમ તૈયાર, રેગ્યુલર વેરા બિલ, લાઇટ બિલ બધુંય ભરી દે, જેમ કે એમ અમે તૈયાર છીએ, પણ અમને રહેવા દ્યો ને કાં પછી અમને જગ્યા આપો.
રમજાન મહિનો,
અમારો રમજાન મહિનો, કાં પછી અમને ટાઈમ આપી દો. અમારે જવું કઈ રીતે, કઈ કઈ રસ્તો કયો લેવાનો? અમારા પાસે મરવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અમારે હવે એમ જ કરવાનું.
કેટલા દિવસે ખાવા પીવાનું મૂકી દીધું.
સલમાબેન બશીરભાઈ હુસેન જેસાણી.
રજૂઆત એ છે કે ભાઈ જો રમજાન મહિનો છે, અમારે ઈદે મિલાદ આવે છે, મુર્દા ઈદ, પબ્લિક આટલી છે, ઘરના મકાન નદીના કાંઠે ક્યારે પડ્યા હોય? ગરીબ માણસો આજ છે, નદીના કાંઠે છે. કામે કહે છે કે અમને કાયદેસર મકાનનું કરાવી દ્યો, કામને ટાઈમ તો જોતો જ નથી, બસ મકાનનું કા કરાવી દ્યો, કામે હપ્તા ભરવાય ત્યાર છે. મકાન એમ કહીને કે કાયદેસર રીતના હપ્તા કરાવી દે, તમે મહિને મહિને હપ્તા દેવાય ત્યાર છે. આટલા આટલા બચ્ચા ગરીબ માણસો જાય ક્યાં? ગઈઢા બુઢા માણસો, અમારા નાનીમાં, મારા મમ્મી, અમે આટલા ઘરમાં પાંચ પાંચ જણા હોય તો જવું કઈ જગ્યાએ અમારે? આટલી આટલી પબ્લિક તાત્કાલિક એમ કહેશે કે બુધવારે પાડી, મંગળવારે પાડી. આમાં કેટલાયને હુમલા આવી ગયા, કેટલાય દવાખાનામાં છે, કેટલાય દવાઈઓ ચાલુ છે, ને ગરીબ માણસો જ નદીને કાંઠે પડ્યા હોય ને ભાઈ, કાંઈ રૂપિયાવાળા તો નથી. મુસલમાનને કહેશે મકાન ભાડે ન દ્યો, મુસલમાનને મકાન ભાડે ન દ્યો, ભાડે ન દ્યો, વેચાતું ન દ્યો, હસન ધારો, આવો હસન ધારો રાખ્યો છે તો મુસલમાનનું બનવું કાંઈ વાક છે અમારા લોકોનો? અમે કાયદેસર કહીશું કે મુદત નથી જોતી અમારે કાંઈ, બસ વ્યવસ્થિત એમને કાંઈ મકાન હપ્તા કરાવી દો કાંઈ જમીન દ્યો, તમારી જમીન છે તમને હપ્તા કરાવી દો, અમે હપ્તાની ના નથી પાડતા. દર મહિને કાયદેસર અમે હપ્તા ભરવા તૈયાર જ છીએ. ને અમે આટલી પબ્લિક જાય ક્યાં? રોડ માથે હું બેસી મકાન ભાડે નથી આપતા, મકાન વેચાતા નથી દેતા, તો અમારે જાવું ક્યાં? અમારા લોકોને જાવું ક્યાં અમારા બચ્ચા લઈને? નદીના કાંઠે પડ્યા હોય તો ગરીબ માણસો જ પડ્યા હોય ને, રૂપિયા વાળા ન પડ્યા હોય. એટલી વિનંતી છે કે અમને બસ અમારા મકાન તમે કહેશો ને સરકારની જમીન છે તો કાયદેસર અમે હપ્તા ભરવા તૈયાર છીએ. બધાય
અમને જંત્રી મદદ કરી દો,
મદદ અમારી કરો, બસ બધાય અમારી મદદ કરો. અમે એટલું ખાલી કહીશું કે અમે મદદ જ માંગવા આવ્યા છે અત્યારે એટલી.
કલેક્ટર સાહેબને અમારી ખૂબ ખૂબ આવે એનું કે અમારી એટલી.